નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. અનામત એ ટ્રેનનો એવો ડબ્બો છે જેમાં બેઠેલા અન્યને ચડવા દેવા માંગતા નથી. બીએમસી બોમ્બે મ્યુનિસિપલ કોર્પોરેશનની ચૂંટણી યોજવાના આદેશ દરમિયાન કોર્ટની ટિપ્પણી. સુપ્રીમ કોર્ટે મહારાષ્ટ્રમાં સ્થાનિક ચૂંટણીઓ બનતી ત્વરાએ યોજવાનો આદેશ આપતા ઓબીસી અનામત અંગેની એક મહત્વની ટિપ્પણીમાં જણાવ્યું હતું કે આરક્ષણ એ ટ્રેનનો એવો ડબ્બો બની ગયો છે જેમાં અગાઉથી બેઠેલા મુસાફરો અન્યોને ચડવા દેવા ઈચ્છુક નથી. ન્યાયાધીશ સૂર્યકાંત અને ન્યાયાધીશ એન કોટેશ્વરની ખંડપીઠે મહારાષ્ટ્ર ચૂંટણી પંચને ચાર સપ્તાહમાં ચૂંટણીનું જાહેરનામું બહાર પાડવા આદેશ કર્યો છે. ઓબીસી અનામતને લઈને જારી વિવાદના પગલે બે હજાર બાવીસથી બૃહદ મુંબઈ મ્યુનિસિપલ કોર્પોરેશન બીએમસી સહિત અનેક શહેરી નિગમોની ચૂંટણી ટળતી આવી છે. ખંડપીઠે જણાવ્યું હતું કે સામાજિક અને રાજકીય રીતે પછાત વર્ગોની ઓળખ કરીને તેમને પણ મજબૂત બનાવવાનું જરૂરી છે, પણ તમામ કાયદાકીય જરૂરિયાતોને પૂરી કર્યા બાદ જ અનામત આપી શકાય. અનામત એ ટ્રેનનો એવો ડબ્બો બની ગયો છે જેમાં અગાઉથી બેઠેલાઓ અન્યોને ચડવા દેવા માંગતા નથી. સરકારે આરક્ષણનો લાભ મેળવવા પાત્ર વર્ગોની ઓળખ કરીને તેમના માટે સ્થાન બનાવવું જોઈએ. આરક્ષણનો લાભ માત્ર અમુક વર્ગ સુધી જ સીમિત રાખવો એ ખોટું છે. અદાલતે મહારાષ્ટ્રમાં લાંબા સમય સુધી ચૂંટણી ટળી હોવાના મુદ્દે ચિંતા વ્યક્ત કરીને જણાવ્યું હતું કે સ્થાનિક ચૂંટણી બંધારણીય લોકતંત્રમાં અત્યંત મહત્વપૂર્ણ છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ સાત મે બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.